જંબુસર તાલુકાના નહાર ગામે ભગવાન શ્રી રામની ભવ્ય શોભાયાત્રા નીકળી. અયોધ્યામાં યોજાનાર શ્રી રામ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના કાર્યક્રમને લઈ સમગ્ર ભારત દેશ જ્યારે રામમય બની ગયો છે, ત્યારે ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના નહાર ગામે ભગવાન શ્રી રામની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. આ શોભાયાત્રામાં ભગવાન શ્રી રામની વેશભૂષા સાથે આખા ગામમાં શોભાયાત્રા કાઢવામાં આવી હતી તથા જય જય શ્રી રામના નારા સાથે ગામના સમસ્ત ગ્રામજનો ભક્તિમય બની ડીજેના તાલે ઝૂમી ઉઠ્યા હતા. શ્રી રામ, લક્ષ્મણ, સીતા માતા તથા હનુમાનની વેશભૂષામાં ગામની ગલીએ ગલીએ આ શોભાયાત્રા કાઢવામાં આવી હતી અને આરતી પણ ઉતારવામાં આવી હતી તથા ગ્રામજનોને અયોધ્યામાં થનાર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું લાઈવ દર્શન કરાવી આરતીનો લાભ પણ આપવામાં આવ્યો હતો. Reporter Bharat Parmar, BN news Gujarati, Nahar.
જય શ્રી રામ. આજે આખા વિશ્વ અને ભારત વર્ષનું 500 વર્ષ કરતાં વધારે કલંકને મિટાવવાનું કામ આ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા આજે અયોધ્યાની અંદર જ્યાં રામલલ્લા તંબુમાં હતા તે હવે મૂળ મંદિરની અંદર સ્થાપિત થવાના છે. અને આ કામ કોઈ એક વ્યક્તિ માટે નહીં પણ આખી સંસ્કૃતિ માટે, આવતી પેઢી માટે આજે જે પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે એ આપણા માટે ગૌરવનો દિવસ છે, ઐતિહાસિક દિવસ છે. મને લાગે છે કે આવતી પેઢી આનો પણ એક ઇતિહાસ લખશે અને આ સરકાર દ્વારા અયોધ્યાને નવી અયોધ્યા બનાવીને જે રીતે ઐતિહાસિક બનાવવાનું કામ કર્યું છે, મને લાગે છે કે મૂળ અયોધ્યા હતી એના કરતાં પણ અતિ ભવ્ય અયોધ્યા બનવા માટે જઈ રહી છે. તો આ નહાર ગામની અંદર પણ આજે સમગ્ર ગ્રામ પોતાના ઘરે ઘરે ઉમટી પડીને આખું ગામ શણગાર્યું છે, ઘરે ઘરે દીવડા કર્યા છે, ઘરે ઘરે રંગોળી પૂરી છે અને ખૂબ ઉત્સાહ સાથે આખા ગામે આજે રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાને ઉત્સવપૂર્વક મનાવ્યો છે. આ ઉત્સવની અંદર બધાને અહીંયા આવવા બદલ અમે નહારના ગ્રામજનોનો આભાર માનીએ છીએ. અભિનંદન. ભારત માતા કી જય.